તો એ પૈસાના હિસાબે અમે 50-100 રૂપિયા જે VC લેતા હોય તો VCના કોઈ ઘરના પૈસા નહોતા.
કે 15 દિવસમાં ફોર્મ ભરી દેવાના. અમારા ગામમાં 2700 ખાતા છે. 15 દિવસમાં કોઈ દિવસ ફોર્મ ભરાય નહીં.
ખેડૂતોના સહાયના ફોર્મ ભરવાના 100 રૂપિયા લેવાના આરોપ જે છે તે લગાડવામાં આવ્યા હતા. 2700 ખાતા સુલતાનપુરમાં જ છે, જે 15 દિવસમાં ભરવા અશક્ય છે. જે Sultanpur ગામ છે ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતો એ લાંબી કતારો લગાડીને ઊભા છે કે વહેલી તકે અમારું ફોર્મ ભરાઈ જાય. સમાચારોમાં આગળ વાત ગોંડલની કરીએ તો ગોંડલના Sultanpur ગામેથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ખેડૂતો જે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે તેની પાસેથી પણ 100 રૂપિયાના ઉઘરાણા કરવાના આરોપ જે છે તે અત્યારે લગાડવામાં આવી રહ્યા છે. ગંભીર આરોપો લગાડતાની સાથે જ જે VC છે તેમણે પણ સ્વીકાર્યું છે કે 100 રૂપિયા કયા બાબતે લેવામાં આવે છે. ગોંડલના Sultanpur ગામનો જે વિડીયો વાયરલ થયો હતો તે વાયરલ વિડીયોને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં 2 દિવસ પહેલા Jigisha Patel અને VCની એક બબાલ જે છે તે થઈ હતી, તેના વિડીયો પણ સોશિયલ મીડિયા પર આવ્યા હતા. ખેડૂતોના સહાયના ફોર્મ ભરવાના 100 રૂપિયા લેવાના આરોપ જે છે તે લગાડવામાં આવ્યા હતા. સુલતાનપુરના VCએ ફોર્મ ભરવાનું કહી અને રૂપિયા લેવાનું એ વાત જે છે તે સ્વીકારી છે. VC દ્વારા ગ્રામ પંચાયત ખાતે વધારે 2 ઓપરેટર બેસાડી હોવાની વાત VCએ કરી છે. દિવસે સર્વર ડાઉન હોવાથી રાત્રે ફોર્મ ભરવાના રૂપિયા જે છે તે લેવામાં આવે છે તેવી વાતનો ખુલાસો થયો છે. 2700 ખાતા સુલતાનપુરમાં જ છે, જે 15 દિવસમાં ભરવા અશક્ય છે. રાત્રે આવતા ઓપરેટરોને મહેનત નાણાં માટે 100 રૂપિયા લઈને આપવામાં આવે છે તેવી વાત VCએ કરી છે. ખેડૂતોને લાઇનમાં ઊભું ન રહેવું પડે તે માટે 2 ઓપરેટરો રાખવામાં આવ્યા છે. ગોંડલના Sultanpur ગામનો વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયો વાયરલ થયા બાદ અત્યારે ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો હતો. Jigisha Patel VCની ત્યાં પહોંચ્યા હતા, ત્યાં એમની બબાલ પણ થઈ હતી. બબાલ બાદ VC જે છે તેમણે સ્વીકાર્યું છે કે અમે 100 રૂપિયા કેવાના લઈએ છીએ. આખો દિવસ જ્યારે ફોર્મ ભરવાના હોય છે વિવિધ આખા ગુજરાતની અંદર અને આસપાસના વિસ્તારોમાં જે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, એટલે એક જ સર્વરની અંદર બધા જ ફોર્મ ભરાતો એટલે સ્વાભાવિકપણે કે સર્વર ડાઉન થઈ જાય, એટલે આખો દિવસ ખેડૂતોને લાઇનમાં ઊભું ન રહેવું પડે તે માટે રાત્રિના પણ જે VC છે તેના દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે અને રાત્રિના 2 ઓપરેટરો બેસાડવામાં આવે છે. એમાંથી બંનેને એ 100 રૂપિયામાંથી એમને મહેનત નાણું આપવામાં આવે છે તેવી વાતનો ખુલાસો અત્યારે કરવામાં આવી રહ્યો છે. ત્યારે જે Sultanpur ગામ છે ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતો એ લાંબી કતારો લગાડીને ઊભા છે કે વહેલી તકે અમારું ફોર્મ ભરાઈ જાય અને વહેલી તકને અમારા ખાતાની અંદર જે સહાય સરકારે જાહેરાત કરી છે સહાય અમારા ખાતામાં જમા થઈ જાય, જેથી કરીને શિયાળુ પાકનું વાવેતર અમે જલ્દીથી જલ્દી કરી શકીએ. પરંતુ આ 100 રૂપિયાની વાત જે છે તે ન માત્ર Sultanpur અને ગોંડલ પૂરતી, પરંતુ આખા ગુજરાતની અંદર વિવિધ જગ્યાએથી આ પ્રકારના દ્રશ્યો જે છે તે આવી રહ્યા છે. VC ઉપર ગંભીર આરોપો પણ લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે સુલતાનપુરથી શું પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે સાંભળીએ એમને.
હવે આપણી કાલે આવતીકાલે બેન આવ્યા હતા Jigisha Patel, અને અમારા ગામના ખેડૂત અહીંયા લાઈનમાં ફોર્મ ભરતા હતા અને અમારા પંચાયત દ્વારા જે VC નિમેલા હોય તેણે 3 ઓપરેટરો પ્રાઇવેટ બેસાડેલા હતા, જેના અનુસંધાને સ્ટેશનરીનો ખર્ચો 7 12 8નો ખર્ચો હોય તો 100 રૂપિયા જેવો ખર્ચો, પ્લસ અમે 3 વધારાના ઓપરેટરો અમારા ગામના ખેડૂતના કહેવાથી અમે બેસાડેલા હતા. તો બેને એવું કીધું છે કે ભાઈ અહીંયા 100-100 રૂપિયા ઉઘરાવે છે. આ અત્યારે ખેડૂત છે ભાઈ, આપણે પૈસા ઉઘરાવી છે તો ખેડૂત અને ખેડૂતના કહેવાથી જ અમે અહીંયા જે પૈસા અમારા પ્રાઇવેટ ઓપરેટરો અમે બેસાડ્યા હતા એને અમે પૈસા આપવા માટે આજ કોઈ છે, હું સૌ તો હું કાંઈ મફત કામ ન કરું, એને એનું ઘર પરિવાર લઈને બેઠા હોય તો 50-100 રૂપિયા આપણે એને રોજ આપવું જ પડે. તો એ પૈસાના હિસાબે અમે 50-100 રૂપિયા જે VC લેતા હોય તો VCના કોઈ ઘરના પૈસા નહોતા કે એના ખીચામાં નહોતા જતા, જે આપણે પ્રાઇવેટ 3 ઓપરેટર બેસાડેલા છે એના પૈસા હતા. પછી રહી વાત બીજા નંબરની કે ભાઈ તમારા ગામમાં પૈસા લેશે ને આવું છે તેવું છે, તો બેન તમારે જ્યારે અમારી જરૂર હતી ને ત્યારે આવવાનું હતું. જ્યારે માવઠું હતું ત્યારે અમે વાડીએ વાડીએ સર્વે કરવા જતા હતા, અમારે 20 છોકરાની ટીમની જરૂર હતી ત્યારે અમારા પ્રાઇવેટ છોકરા લઈને અમે ગયા હતા. પ્લસ અમારા ધારાસભ્ય ગીતાબા જાડેજા, ગણેશભાઈ, જયરાજસિંહ, આ જેનો પરિવાર છે Sultanpur ઉપર 24/7 કન્ટિન્યુ અમારે એની નજર છે, બધા ખેડૂતના પ્રશ્ન સોલ્વ કરે, વ્યક્તિગત ફોન ઉપાડે છે અને જવાબ આપે છે. તો અમારે એવો કોઈ ગોંડલ તાલુકામાં કે અમારા ગામમાં કોઈ એવો મોટો પ્રશ્ન કાંઈ છે નહીં. અને પ્લસ બીજા નંબરમાં હમણાં અમારે જો ખેડૂતનો જ બેનને એવું થતું હોય કે ભાઈ આ Sultanpur ગામના ખેડૂત હેરાન છે, તો અમારે પૂરતી જે વીજળીના પ્રશ્ન છે અહીં ગામમાં લાઇટ બિલ લેવા નથી આવતા, તો એને કહો નહીં બેન કે ભાઈ આ વ્યવસ્થા કરાવે, જો તમને ખેડૂતનું જ પેટમાં ભરતું હોય તો. આવા ઘણા પ્રશ્નો છે ખેડૂતના. અને પહેલા નંબરમાં આપણે સરકારનો આભાર માનવો જોઈએ કે ભાઈ આપણને જે કૃષિ Rahat Package 2026 માત્ર 7 દિવસની અંદર સર્વે કરી અને કમ્પ્લીટ કરાવી 7 દિવસની અંદર સરકારે જાહેરાત કરી કે 10,10,000 કરોડનું જે પેકેજ આપ્યું આપણને, એ બદલ આપણે એનો આભાર માનવો જોઈએ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે ખેડૂતને આપ્યું છે. એમાં ખેડૂતની હારે અમને ખેડૂતના દીકરા છે તો અમને પણ દુઃખ હોય કે ભાઈ આ કમોસમી માવઠું પડ્યું છે, એના હિસાબે અમને પણ દુઃખ છે કે ભાઈ ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે. સીસીઆઈની ખરીદી હાલે છે એમાં પણ અમારા ગામના કોઈ ખેડૂત હેરાન નથી થતા, એની માટે અમે 24/7 અમે કન્ટિન્યુ અમારા ફોન ચાલુ છે. કોઈ ખેડૂતની માંડવી અમારા સુલતાનપુરમાંથી રિજેક્ટ થતી હોય તો અમે સ્થળ ઉપર જઈને અમે તાત્કાલિક ગણેશભાઈને ગીતાબાને કે જયરાજભાઈને કહી કે બાબુભાઈ ટોળિયાને કહીને અમે તરત એ કમ્પ્લીટ કરાવી છે. એટલે ખોટી ટીઆરપી લેવા અહીંયા ગોંડલ તાલુકાના Sultanpur ગામે આવવું નહીં. અને અમારે કોઈ એવી તકલીફ હશે તો અમારો ધારાસભ્ય ગીતાબા જાડેજા છે, ગણેશભાઈ છે, અમે રજૂઆત કરશું અને એ અમારું કામ કરે છે. પ્લસ બીજા નંબરમાં ખેડૂતનું બહુ એવું દુઃખ થતું હોય તો અમારો આવડો બધો ભાદર ડેમ છે, ડેમ અધૂરો હતો, Sultanpur ગામના કોઈ ખેડૂત એવું નહોતું કીધું કે ભાઈ અમને આ ડેમ ભરી દ્યો. જયરાજભાઈને Sultanpur ના ગામના આગેવાન અને ભાદરકાંઠાના આગેવાનોએ કીધું કે ભાઈ આપણે આ ડેમ ભરાઈ જાય તો ખેડૂતને ફાયદો થાય, અહીંથી ધોરાજી સુધી ફાયદો થાય. તો જયરાજભાઈએ સૌની યોજનાથી ઉપર રજૂઆત કરતા સરકારને અને સૌની યોજનાથી ભાદર ડેમ ભરી દીધો. આજે એનો લાભ ખેડૂને અને અમારા ગામના ખેડૂને, આજુબાજુના ખેડૂને ધોરાજી સુધી મળવાનો. તો બેન, અમારે ગણેશભાઈ અને જયરાજભાઈ અને ગીતાબાજી છે એ અમારો પરિવાર છે. ખોટી રીતે એને બદનામ કરવાથી તમે નીકળ્યા છો, હવે એવું ન કરો. અને બધા લોકોને ખબર જ છે, ચૂંટણી ટાઈમે તમને જવાબ મળી જાય.
કાલે તમે 100 100 રૂપિયા લેતા હતા ફોર્મના, એ શેના માટે લેતા હતા?
કાલે જિગીસાબેન અહીંયા આવ્યા હતા ને એને કીધું કે આ ફ્રીમાં ફોર્મ ભરવાના છે. અમે ફ્રીમાં ફોર્મ જ ભરતા હતા. રેડી. સરકારનું અલ્ટિમેટ એવું છે કૃષિ સહાયનું 25-26નું કે 15 દિવસમાં ફોર્મ ભરી દેવાના. અમારા ગામમાં 2700 ખાતા છે, 15 દિવસમાં કોઈ દિવસ ફોર્મ ભરાય નહીં. સાઈડ હાલતી નથી, 7 12 8 નીકળતા નથી, ખેડૂતો લાઇનમાં ઊભા રહે છે. અમે ખેડૂતોના કહેવાથી અમે આ ઓપરેટરો વધારાના બે બેસાડેલા છે ને એક જણો હજી રાતે આવે છે, એને અમારે પગાર શેનો આપવાનો? ખેડૂતોએ અમને કીધું હતું કે ભાઈ તમે ઓપરેટર વધારો.
સરકાર પાસે માંગણી કરાય ને તમારે?
સરકાર પાસે માંગણી કરીને અત્યારે ઓપરેટર જ નથી સરકાર પાસે, તો શું કરવાનું અમારે? ખેડૂતોની માંગણી એવી હતી કે ભાઈ તમે ઓપરેટર વધારો, ભલે અમારે પૈસા દેવા પડે તો અમને પોહાય છે, પણ લાઇનમાં અમારે ઊભું રહેવું નથી. અમારે વાડીએ કામ કરવા જવું કે અહીંયા લાઇનમાં ઊભું રહેવું? અત્યારે 50થી 60 ખેડૂતો લાઇનમાં ઊભા છે, તમે જોઈ શકો છો.